ચાંદખેડામાં એક પરિવાર રહે છે, જેના પાડોશી દ્વારા તેને અવારનવાર હેરાન પરેશાન કરવાનો મામલો સામે આવ્યો છે. પાડોશમાં રહેતા એક બેન દ્વારા તેમને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યો છે તેવું તે આક્ષેપ ખાસ કરીને કરી રહ્યા છે અને આક્ષેપ કરતાની સાથે જ તે ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા છે. સૌથી પહેલા શું નામ છે તમારું, શું તમારી જોડે ઘટના બની?
મારું નામ મારું નામ સોલંકી નિલેશભાઈ મગાભાઈ છે. હું શ્યામવિલા એવન્યુ એકસો અગિયારમાં રહું છું. મારા પાડોશી હર્ષિતાબેન વિનોદભાઈ પરમાર, જે પોતે પાંચ જણ વ્યક્તિઓ અમને માનસિક ત્રાસ આપી રહ્યા છે અને ગઈકાલે પણ જે મારી બાબા અને બેબી નોકરીથી રાત્રે સાડા નવ વાગ્યાથી દસ વાગ્યાના ગાળામાં આવતા, આ બંને જણા આવીને ધમકીઓ આપતા હતા કે તમને મારી નાખીશું, તમને કાપી નાખીશું, તમને ઉપાડી લઈશું. વારંવાર અમને માનસિક ત્રાસ, ટોર્ચર કરી રહ્યા છે. અમે આમનાથી ખૂબ જ હેરાન પરેશાન થઈ ગયા છીએ.
એ પાંચ લોકો કોણ છે અને ખાસ કરીને ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી છે?
આ પાંચેય ઉપર અમે ફરિયાદ આપવા આવેલા અને એમની પણ અરજીઓ ત્રણ જેવી તો અમે આપી છે. પોલીસ ચાંદખેડા એની પણ તપાસ પણ કાર્યવાહી કરી રહી છે. માટે ગઈ
ગઈકાલે ગઈકાલે જે ઘટના બની એને લઈને ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા છે.
ગઈકાલે રાત્રે સાડા દસ વાગ્યા પછી જે આ ઘટના બની, અમે ચાંદખેડા પોલીસ સ્ટેશને અમે અને અમારી પત્ની બંને આવ્યા છીએ.
આ વ્યક્તિ છે તે આક્ષેપ કરી રહ્યા છે કે તેમના પાડોશી દ્વારા ખાસ કરીને તેમને અને તેમના પરિવારજનોને હેરાન પરેશાન કરવાનો મામલો ખાસ કરીને સામે આવ્યો છે. આક્ષેપ તે કરી રહ્યા છે. ખોટા કેસોમાં ફસાઈ દેવાની ધમકી પણ આપવામાં આવી રહી છે. શું ખોટા કેસોમાં ફસાવાની ધમકી આપવામાં આવી?
એટલે કે હું તારા પર બળાત્કારનો કેસ કરાવરાઈશ, છેડતીનો કેસ કરાવરાઈશ, તને હું ભાષામાં ગલાઈ દઈશ. અમને બહુ હેરાન પરેશાન આ લોકો પાંચે જણા કરે છે અને કમિટીમાં પોતે પ્રમુખ હોવાથી અને પ્રમુખ અને ઉપપ્રમુખ બંને એમની કમિટી હોવાથી અમે એમને કમિટીના પ્રમુખને કહેવાય ગયેલા છે પાંચથી સાત દિવસ.
ખાસ કરીને તેમને હેરાન પરેશાન કરવાની વાત સામે આવી રહી છે અને એવું ધમકી પણ આપવામાં આવી રહી છે કે તમને ખોટા કેસોમાં ફસાઈ દઈશું. તેમના પાડોશી દ્વારા હેરાન પરેશાન છે. ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે તે પહોંચ્યા છે. અગાઉ પણ ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે તેમને ત્રણ જેટલી કંઈક અરજીઓ કરી છે તેવું તે કહી રહ્યા છે. ચાંદખેડા પોલીસ આના ઉપર તપાસ કરી રહી છે. ચાંદખેડા પોલીસ તેના ઉપર કાર્યવાહી પણ કાયદે કાયદેસરની કરી રહી છે. પરંતુ ગઈકાલે જે ઘટના બની તે ઘટનાને લઈને ફરી એક વખત આજે ચાંદખેડા ખાતે પહોંચ્યા છે અને જે ઘટના બની છે તેની અંદર પણ તે ખાસ કરીને અરજી આપવાના છે. કેમેરા પર્સન જયદીપ સાથે પ્રેમ ચૌબે, Today Gujarat ન્યૂઝ, અમદાવાદ.